સુરતના વેસુ વિસ્તારમાં હેપી એન્કલેવ બિલ્ડિંગમાં આજે સવારે સાત વાગે છપ્પન મિનિટે આગ લાગવાની ગંભીર ઘટના બની જે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના નિવાસસ્થાનની નજીકની બિલ્ડિંગમાં માળથી શરૂ થઈ ઝડપથી સાતમા અને નવમા માળ સુધી ફેલાઈ જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક બ્રિગેડ કોલ જાહેર કરવામાં આવ્યો સુરત પોલીસ અને ફાયર વિભાગે ઝડપથી કાર્યવાહી કરી અને ડ્રોનની મદદથી આગની સ્થિતિનું નિરીક્ષણ કર્યું બિલ્ડિંગમાં ફસાયેલા તમામ લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા અને દસ

हाइड्रोलिक प्लेटफॉर्म इनकी मदद से बाहर की साइड में फायर फाइटिंग किया बाकी ब्रीदिंग ऑपरेटर सेट पहन करके और फायर के जो मार्शल वगैरह है वो अंदर घुसे सारे अधिकारी यहाँ लगे हुए थे साढ़े तीन कलाक के बाद अभी पूरी तरह से परिस्थिति है पूरी कंट्रोल में है और 18 से 20 लोग जो फंसे हुए थे उनको टेरेस पे ले जाके सेफ जगह ले गए उनको